જય હિન્દ દોસ્તો. નર્મદાના નાદોદની રજવાડી નગરી એટલે કે રાજપીપળાથી હું નઈમ પઠાણ તમામ નાદોદ નગરજનોનું દિલથી સ્વાગત કરું છું. તો નમસ્તે દોસ્તો, ફરી એકવાર આજે આપણે રાજપીપળા ફોન વાલેમાં આવી ચૂક્યા છે એક ધમાકેદાર ઓફર લઈને. તો દોસ્તો, આપ જોઈ શકો છો કે આપણી પાસે સેમસંગના ટોટલ ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા સ્ટોકમાં હાજર છે અને સાથે સ્ટોર ઓનર રાહુલભાઈ આપણી સાથે અહીંયા છે. રાહુલભાઈ, તો ઓફરની વાત કરીએ તો આપણી પાસે સેમસંગ એ છપ્પન અને એ છત્રીસ બે મોડલ, એની ઉપર ઓફર ઓફર ને ઓફર, ફરી એકવાર ઓફર, કેમ કે આ બે મોડલની ઉપર ત્રણ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ. આ બે મોડલની ઉપર નર્મદા વાસીઓને મળી રહ્યું છે ત્રણ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ પ્લસ, અને એ ડિસ્કાઉન્ટ તો ખરું જ, પણ સાથે એનું ટફન ગ્લાસ અને કવર એ ફોન વાલે તરફથી ફ્રીમાં નાખી આપવામાં આવશે. બીજી એક ઓફર આપણા માટે એવી છે કે બજાજનું કાર્ડ નથી, કોઈ ચિંતા નથી. આઈડીએફસી કાર્ડ નથી, કોઈ ચિંતા નથી. સિબિલ ડાઉન છે તો પણ કોઈ ચિંતા નથી, કેમ કે સેમસંગ ફાઇનાન્સ એ ફક્ત એવું સેમસંગ ફાઇનાન્સ છે જે પોતાનું ફાઇનાન્સ કરે છે અને એ પણ કોઈ પણ ચાર્જીસ વગર, એટલે કે વધારે કોઈ બી ચાર્જ તમારે ફોન પર આપવો પડે નહીં. ફક્ત ચારસો નવ્વાણું નો ચાર્જ હશે. જે તમારું ડાઉન પેમેન્ટ હશે એની ઉપર ફક્ત ચારસો ને નવ્વાણું રૂપિયાનું ચાર્જ આપવામાં આવશે. એના સિવાય બીજો કોઈ પણ ચાર્જ સેમસંગ ફાઇનાન્સ લેતું નથી. તો એ પણ ખુશખબર આપણા નર્મદા વાસીઓ માટે. તો દોસ્તો, આપ જોઈ શકો છો કે ઓપ્પો, વિવો આપણી પાસે બધા મોડલ અહીંયા અવેલેબલ છે. તો ફાઇનાન્સ તો આપણી ત્યાં ઉપલબ્ધ છે જ, ફોન વાલેમાં ફાઇનાન્સ ઉપલબ્ધ છે, પણ ઓપ્પો કે વિવો કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ તમે વગર ફાઇનાન્સે પરચેસ કરો છો, જેમ કે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ ઉપર, તો ઇન્સ્ટન્ટ દસ પર્સન્ટ કેશબેક તમને તરત જ મળશે. ઇન્સ્ટન્ટ કેશબેક છે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર. એટલે કે તમે વીસ હજારનો ફોન પરચેસ કરો છો તો ઇન્સ્ટન્ટ બે હજાર રૂપિયાનું કેશબેક, અને સાથે સાથે એક્સ બસો એફઈ છે એની સાથે પંચાવનસો રૂપિયાની ટ્રોલી બેગ કંપની તો આપે જ છે વિવો કંપની તરફથી, પણ સાથે ફોન વાલે તરફથી તમને એક સરપ્રાઈઝ ગિફ્ટ પણ મળશે. એ તમને કોઈ આપે નહીં, એને છુપા ચાર્જ વગર. એમાં તમારી પાસે એક્સ્ટ્રા એક્સ્ટ્રા ચાર્જ કોઈ પણ લેવામાં આવે નહીં. એટલે દોસ્તો, અવશ્ય મુલાકાત લો રાજપીપળા ફોન વાલે. તો દોસ્તો, આપ જોઈ શકો છો કે આપણે આટલી બધી ઓફરો તો આપી, એ ઓફરો ફોન પર છે. હવે તમને ભાગ્યે જ કોઈ નર્મદા જિલ્લાની અંદર એસેસરીઝ પર ઓફર આપશે, અને જે ઓફર જો કોઈ આપી શકતું હોય તો ફક્ત ને ફક્ત ફોન વાલે. તો આપ જોઈ શકો છો કે સેમસંગનું એડેપ્ટર ઓરિજિનલ છે, બરાબર છે, સેમસંગ કંપનીના, આઈફોન કંપનીના છે. પ્લસ કે પાવર બેંક, અત્યારે સૌથી જરૂરિયાત વસ્તુ ફોન સાથે જો કોઈ હોય તો power bank, wireless power બેંકની સાથે તમામ કંપનીના બ્રાન્ડેડ એસેસરીઝના પાવર બેંક આપણી પાસે પડે અવેલેબલ મળશે. એની અંદર સાથે તમે બડ્સ જોઈ શકો છો, વનપ્લસના બડ્સ છે, વનપ્લસ બડ્સ થ્રી સાથે. અને સૌથી સારી ઓફર એ છે કે તમે કોઈ પણ પ્રોડક્ટ પરચેસ કરો છો તો દસ પર્સન્ટ ડિસ્કાઉન્ટ ઇન્સ્ટન્ટ તમને અહીંયા મળશે. એ ઓફર બીજી કોઈ જગ્યાએ તમને મળે નહીં. દોસ્તો, બીજી એક મહત્વની વાત તો એ છે કે અપગ્રેડ એસેસરીઝ, અપગ્રેડ એટલે કે ન્યૂ અરાઇવલ, ફ્રેશ અરાઇવલ. તમે રાજપીપળા સિવાય બજે બીજી કશી જગ્યાએ જશો, જેવું કે બરોડા, અમદાવાદ, મોટી સિટીમાં જશો તો તમને અવેલેબલ મળશે, પણ એક ફોન વાલે જ ફક્ત એવું છે કે અપગ્રેડ વસ્તુઓ રાખે છે. જેમ કે મેં તમને બતાવું કે વન પ્લસ ઝેડ ટુ, જે આ નેક બેન્ડ છે એ આખા રાજપીપળામાં અવેલેબલ હશે ઝેડ ટુ. પણ તમને બતાવી દઉં દોસ્તો કે ફોન વાલે લઈને આવી ગયું છે વન પ્લસ બર્ડ્સ, વન પ્લસ ના નેકબેન્ડ ઝેડ થ્રી. એ અપગ્રેડ છે, એસેસરીઝ અપગ્રેડ મળી જશે તમને ફક્ત ફોન વાલેમાં. તો દોસ્તો, જરૂરથી ફોન વાલેની મુલાકાત લો અને ઓફરોનો લાભ લો. આપણા ફોન વાલે એટલે રાજપીપળામાં સૌથી વિશ્વાસપાત્ર સ્થળ મોબાઈલ ખરીદવા માટે, એસેસરીઝ ખરીદવા માટે. ફક્ત ને ફક્ત જો રાજપીપળામાં ચાલે તો ફોન વાલે એ પણ રાહુલભાઈ. તો રાહુલભાઈ, આજે આપણે તમારા સ્ટોરની મુલાકાત લીધી, તમામ પ્રકારની ઓફરો એસેસરીઝ પર, મોબાઈલ પર, ટોટલી તમામ પ્રકારની જે પણ પ્રોડક્ટ્સ આપણી પાસે અવેલેબલ છે એમની આપણે એક વિઝિટ કરી અને ખરેખર જે તમે ઓફર આપો છો, જે તમારી ત્યાં સર્વિસ મળે છે, જે તમે ઓફર આપો છો, એ ખરેખર રાજપીપળામાં ફોન વાલે સિવાય બીજે કશે અવેલેબલ નથી. અને સાથે દોસ્તો, આપણે આવતીકાલથી અ, દશામાનું વ્રત ચાલુ થાય છે અને સાથે સાથે પવિત્ર માસ આપણો શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો છે, તો તમારે ઓફરોનો લાભ લેવો હોય અને બ્રાન્ડેડ વસ્તુ અગર તમારા મોબાઈલ એસેસરીઝ છે કે મોબાઈલ કોઈ પણ બ્રાન્ડેડ એસેસરીઝ ખરીદવી હોય તો ખરેખર ફોન વાલેની મુલાકાત લો, એકવાર ફોન વાલેની વિઝિટ કરો તો તમને ખ્યાલ આવશે કે રાજપીપળાની અંદર અગર કોઈ પણ વસ્તુ મોબાઈલ એસેસરીઝમાં ખરીદવી હોય કે મોબાઈલ લેવો હોય તો ફક્ત ને ફક્ત આપણે ફોન વાલેની અંદરથી જ લેવાય. એનું એક રીઝન છે કે ફોન વાલેની અંદર બેસ્ટ સર્વિસ મળશે, ઓફર મળશે, પ્લસ સાથે ડિસ્કાઉન્ટ બી મળશે અને જે ઓફરો છે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર છે એ ઇન્સ્ટન્ટ તમને કેશબેક બી કરી આપશે. અને હા દોસ્તો, કોઈ પણ છુપા ચાર્જ વગર ઓફર આપવાનો સૌથી મોટો એક કારણ એ છે કે રાહુલભાઈ જાતે કોઈ પણ પ્રકારનો એક્સ્ટ્રા ચાર્જ લેતા નથી, એ ખાસ વાત ધ્યાન રાખજો. એટલે મોબાઈલ એસેસરીઝ કે મોબાઈલ ખરીદવો હોય તો ફોન વાલેની અવશ્ય મુલાકાત લો અને ફોન વાલેમાં જાઓ ને જેટલું બને તેટલું આ રીલ શેર કરો, લાઈક કરો અને ફોલો કરો.